હેલો મિત્રો, જો તો હું અત્યારે મમરાના લાડવા બનાવવા મળી છું. કાલે સવારે ખીહર છે, તો તેના માટે હું નાસ્તો બનાવું છું કાલનો મમરાના લાડવા. તો ઠેઠ લગી વિડીયામાં બન્યા રહેજો. તો જોઈશું આપણા લાડવા કેવા બને છે. તો જો મેં અત્યારે મૂકી દીધું છે તેલ ને એમાં જો આ ગળની સાવણી કહેવાય ને શું કહેવાય તે આપણે બનાવી છે. તો વિડીયામાં બન્યા રહેજો કે આપણા લાડવા કેવા બને છે. તો ચાલો લાડવા બનાવી નાખવી. મિત્રો, આપણે ગળની સાવણી હવે આવી ગઈ છે અને આપણે એમાં મમરા નાખી દેવી છે સરસ મજાના અને હલાવી નાખવી. તો જો આપણું મિક્સર તૈયાર થઈ ગયું છે બનીને અને આપણે જો લાડવા મળ્યા છે વાળવા. જો આવા કાંઈક આટલા લાડવા વાળી નાખ્યા છે આપણે. જો આટલા સરસ મજાના લાડવા વળી ગયા છે અને હવે આ લાડવા હું વાળી નાખું. જો આટલો સારો છે હવે તો એના હું લાડવા વાળી નાખું. પછી આપણે લાડવા થઈ જાય તૈયાર. તો જો આવા કાંઈક લાડવા બન્યા છે આપણે તો મમરાના લાડવા. તો આપણે હવે મમરાના લાડવા બની ગયા છે. મમરાના લાડવા તો આપણે બનાવી નાખ્યા અને હવે આપણે ખજૂર બિસ્કિટ બનાવવાના છે. તો ચાલો આપણે ખજૂર બિસ્કિટ બનાવી નાખવી. તો જો આપણું ઘી હવે ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે હે ને કાજુ બદામ નાખી દઈશું શેકાવા માટે. કાજુ બદામ શેકવાના છે આપણે. તો જુઓ કાજુ બદામ આપણે શેકી વાળવી. જો આપણા કાજુ બદામ હવે શેકાઈ ગયા છે, થોડા થોડા લાલ મીણા થવા એટલે આપણા કાજુ બદામ શેકાઈ ગયા છે. તો હું એને લઈ લઉં, વાસણમાં કાઢી લઉં. તો જો આપણા કાજુ બદામ હવે આવા શેકાઈને રેડી થઈ ગયા છે. અને જો પાછું આપણે ઘી ગરમ થવા મૂક્યું છે અને આવડી આ ખજૂર આપણે શેકવાની છે એમાં. તો ચાલો બતાવું તમને.
તો આને આપણે સરસ મજાની શેકવાની છે ખજૂરને. બધી સરસ મજાની આમ છૂટી પડી જાય ને બધી સરસ મજાની, ત્યાં લગી આપણે શેકાવા દેવાની છે ખજૂરને. તો જો આને એને આપણે ધીમા તાપે શેકાવા દેવાની છે. એ એકદમ કેવો ઓલો માવો હોય ને એ રીતની થઈ જાય ને ત્યાં લગી આને શેકાવા દેવાની છે. ધીમા તાપે એમનામ શેકાવાની છે ખજૂરને. સરસ મજાનો અસલ એમ થાય કે ઓલા માવા જેવો બની જાય ને ત્યાં લગી ધીમા તાપે આપણે આને સડવા દઈશું. સરખો વિડીયો નથી ઉતરતો, કેમ કે એક હાથમાં ફોન છે અને એક હાથે હલાવવું પડે છે, એટલે <laughs> બહુ સરખું ઉતરતું નથી વિડીયો આપણો, પણ તોય એડજસ્ટ કરી લઈએ આપણે. ચાલો, તો જો આપણે સરસ મજાનું મિક્સર બધું થઈ ગયું છે, શેકાઈ ગયો છે માવો ખજૂરનો. અને જો આપણે આવી રીતે ગોળી વાળી વાળવી, પછી આપણે જો આવી રીતે જો આ આપણે આ બિસ્કિટ લીધા છે આવડા, જો આ બિસ્કિટ છે, એ બિસ્કિટમાં આપણે જો આ રીતે આવી રીતે આમ ચોંટાડી દેવાનું બે બાજુ ખજૂરનો માવો. જો આ રીતે આમ ચોંટી ગયું. પછી આની ઉપર હજી એક બિસ્કિટ મૂકવાનું, જો આ રીતનું, આવી રીતનું. પછી એની ઉપર પાછો ખજૂરનો માવો મૂકવાનો, જો આ રીતનું, આ રીતનું આમ બની ગયું. જો આ રીતનું. પછી આ સાઈડમાં હોય ને આ રીતનું આમ કરી નાખવાનું, બિસ્કિટ ક્યાંય દેખાય નહીં ને એ રીતનું બિસ્કિટ બધી દાટી દેવાનું. જો સરસ આ રીતનું આમ બનાવી નાખવાનું. જો આવી રીતનું બની ગયું આ રીતનું. તો જો આપણે આવી રીતે સરસ મજાના રોલ બનાવી વાળ્યા છે. જો પછી એમાં આવી રીતે હે ને ટોપરું સોંપડી દેવાનું બે બાજુ. જો આવી રીતે સરસ મજાનું, જો આવી રીતે ટોપરું સોંપડી દેવાનું આમ કરીને આવી રીતનું. જો થઈ ગયું સરસ, થઈ ગયું ને સરસ. તો હજી આપણે જો આ એક છે ને એ બનાવી વાળ્યો.
આવી રીતે, આવી રીતે બનાવ્યા. તો જો આવી રીતે આપણે બધા રોલ સરસ મજાના તૈયાર કરી વાળ્યા છે. જો આ રીતના આપણે સરસ મજાના રોલ તૈયાર કરી વાળ્યા છે બધા. અને આપણે હવે આને કટ કરશું. તો ચાલો હું તમને ચાલો વિડીયામાં કટ કરીને બતાવી દઉં કે કઈ રીતના બિનાશે એમ. તો જો અંદરથી આવી રીતના કાંઈક બિનાશે, જો છે ને, આવી રીતના કાંઈક બિનાશે. જો જો આવી રીતના આપણા બિસ્કિટ બન્યા છે, ખજૂર બિસ્કિટ બનાવ્યા છે આપણે. તો આ રીતના બન્યા છે આપણા ખજૂર બિસ્કિટ, છે ને સરસ મજાના. તો આપણે હજી એની એક કટકો કરી નાખશું આ રીતના. રેડી. જો સરસ મજાના બન્યા છે આ રીતના. જો તો આપણે આ બધા કટિંગ કરી નાખવી હવે.
તો જો મિત્રો, આવી કંઈક ખીહરની તૈયારી કરી રહ્યા છીએ મેં. જો સવાર માટે જો અમારા યશભાઈ જો કાના મીણ્યો છે બાંધવા. શું કરસ તું હે?
કાના બાંધું પતંગને.
હંધાઈ પતંગોને કાના બાંધી દેવાના છે?
હા.
કેટલુંક લઈ આવ્યો છો પતંગો?
કાંઈ નહીં, 40 જેવી લીધી.
શાળે એક લઈ આવ્યો?
તે.
એટલી બધી ખૂટી રહે?
ખૂટી જ રહે ને.
જો આ કંઈક આવું છે એમ. જો પાથરીને બેઠો છે હંધુય. પતંગોના કાના મીણ્યો બાંધવા, કે સવારે મારે કે કાના ન બાંધવા પડે ને એટલે. જો અને અમારે હવે જો આ બાજુ જાવ છું આ ઘરમાં, આ હું શેની તૈયારી કરે છે? તો તું શેની તૈયારી કરસ?
હું તૈયાર કરતી હોય.
જો આ કંઈક બનાવી રહી છે. શું બનાવસ તું?
ખજૂર પાક બનાવું.
ખજૂર પાક બનાવે છે.
ખજૂર પાક નહીં, ખજૂર બિસ્કિટ બનાવું.
એટલે કેમ ખોટું તું બોલાસ? જો આ ખજૂર બિસ્કિટ બનાવે છે સરસ મજાના. જો અહીંયા અમારે સેવડો પણ બનીને તૈયાર થઈ ગયો છે. અહીંયા છે મમરાના લાડવા છે. તો આ ખીહર માટેની તૈયારી કરી છે અમે આવી કંઈક. જો
રહોડાની હાલત તો જોવો તમે કરી નાખી છે.
જ્યાં આવે એના હંધું એમ જો રમણ ભમણ પીડ્યું છે હંધુય.
રાતના 10 વાગ્યા તો
તો હવે તારે કેટલું રહ્યું છે બાકી?
હજી 12 વાગશે સાંજના.
સાંજના કે રાતના?
હા, રાતના 12 વાગશે, 10 વાગી ગયા છે. પછી આ બધું હરખું કરીશ ને રાતના 12 વાગશે મારે.
તે જો આવું કંઈક છે હંધુય.
આ બધી તૈયારી કરવી પડે ને, આખો દી કામે ગયા હોય તો અત્યારે બધું જો આ બનાવવું પડે છે મારે. આ ખજૂર બિસ્કિટ બનાવવું અત્યારે. જો આ મમરાના લાડવા બનાવ્યા, સેવડો બનાવ્યો અને આ ખજૂર બિસ્કિટ બનાવું છું અત્યારે. અને તો ખોખા પાક તો બાકી રહી જાય.
તો
ખોખા પાક બનાવવાનો બાકી રહી જાય.
તો આપણે ખીહરમાં ઘણું બનાવી નાખ્યું કે નહીં?
તો બનાવવું જોઈએ ને, છોકરા હાટું બનાવવું ન પડે.
સરસ.
ખાવા.
તો જો મિત્રો હવે
બિસ્કિટ વાપર્યા છે આપણા ખજૂર પાકમાં, ખજૂર બિસ્કિટમાં.
માર્લે લાઈફ.
હા, આવડા ખજૂરના આપણે આ બિસ્કિટના ખજૂર ઓલા ખજૂર બિસ્કિટ બનાવ્યા છે આના.
તો પણ બિસ્કિટ તો તું દેખાડ.
આ રહ્યા બિસ્કિટ જોવો ને.
જો આવા કંઈક બિસ્કિટ છે.
હજી જો આટલા બનાવવાના બાકી છે.
તો જો મિત્રો આ તો હવે તૈયાર થઈ ગયું છે આપણે. જો તો હવે
ભરવાની છે સેવડી.
તો હવે સેવડાની ટીપ ભરી વાળવી.
તો જો આપણે આ બનાવ્યું છે, આ સેવડો બનાવ્યો છે ને આ મમરાના લાડવા બનાવ્યા અને આ ખજૂર બિસ્કિટ બનાવ્યા છે. હવે ખીર છે ને એટલે તો સરસ મજાનો આપણે નાસ્તો બનાવ્યો છે હવાર હાટું ખીર માટેનો. તો હાલો બધા ખીર કરવા. અને જો પતંગ પણ કેટલું લઈ આવ્યા છે, યશભાઈ કેટલું પતંગ લઈ આવ્યા છે અને અત્યારે કાના બાંધે છે યશભાઈ. તો અમે જો રાતના 10 વાગ્યા છે પણ હજી મારા દીકરો બે, હું રસોડામાં મથું છું ને એ પતંગમાં મથે છે.
તો જો અમારે તો આવી કાંઈક તૈયારી છે ખીહેરની. તો તમારે કેવી ખીહેરની તૈયારી હતી તો એવી કોમેન્ટ કરજો કે તમારે બધાને કેવી તૈયારી હાલે છે. જો અમારે તો આવી કાંઈક હાલે છે. મારા દીકરાને 10 વાગી ગયા છે, તો તમે હજી રસોડાની હાલત જોવો, હજી આ બધું મારે સાફ કરવાનું છે રસોડું. એટલે મારે તો 12 વાગી જાહે. આ બધું રસોડાનું કામ કરીશ ને તો આ 12 વાગી જશે. તો સારું હાલો, આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી નાખવી, કેમ કે વાગી ગયા છે 10 અને હવે આ બધું બની ગયું છે, તો આપણે વિડીયાનો એન્ડ કરી નાખવી. તો સારું હાલો, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને અમારા વિડીયાને શેર કરજો અને ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો પાછા મળશું એક પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.